નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ alwayshappyમાં. મિત્રો, આપણે જનરલ નોલેજના 6000 પ્રશ્નો જોવાના છીએ, જેમાં આપણે 1થી 6 પાર્ટમાં 427 સુધીના પ્રશ્નો જોયા હતા. તો આજે આપણે 428ના પ્રશ્નથી આગળના પ્રશ્નો જોઈશું. તો ચલો મિત્રો, ટાઈમ ના બગડતા શરૂ કરીએ. હિંગોળગઢ પક્ષી અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? તો રાજકોટમાં. હિન્દ છોડોની લડત દરમિયાન અમદાવાદમાં કોને જયાનંદ નામ આપી આઝાદ સરકારના શહેર સુબા બનાવવામાં આવ્યા? તો ડૉક્ટર જયંતિ ઠાકોર. 430 નંબરનો ક્વેશ્ચન, સિંદૂર બનાવવા શેનો ઉપયોગ થાય છે? તો સિંદૂર બનાવવા માટે પારોનો ઉપયોગ થાય છે. 431 નંબરનો ક્વેશ્ચન, લિંગરાજ મંદિર કયા શહેરમાં આવેલું છે? તો લિંગરાજ મંદિર ભુવનેશ્વરમાં આવેલ છે. 432, શ્રી નંદલાલ બોઝ કયા ક્ષેત્રની પ્રસિદ્ધિ હસ્તી છે? તો ચિત્રકળાની ક્ષેત્રની પ્રસિદ્ધ હસ્તી છે. 433, લક્ષ્મીબાઈ રાષ્ટ્રીય શારીરિક શિક્ષણ મહાવિદ્યાલય ક્યાં આવ્યું? તો ગ્વાલિયરમાં. 34, લંડન કઈ નદીને કિનારે આવેલું છે? ટેમ્સ. 435, લોહીનું કયું જૂથ યુનિવર્સલ ડોનર ગણાય? ઓ. તો ઓ જૂથ એ યુનિવર્સલ ડોનર ગણાય છે, એટલે કે કોઈ બી વ્યક્તિને આપી શકાય. 436 નંબરનો ક્વેશ્ચન, લોહીનું કયું તત્વ રોગ પ્રતિકારક શક્તિ ધરાવે છે? તો લ્યુકિસાઇટ. લાંબામાં લાંબા સમય સુધી રાષ્ટ્રપતિ પદે રહેનાર ફિડલ કેસ્ટ્રો કયા દેશના હતા? ક્યુબા. લાવણી કયા રાજ્યનું લોકનૃત્ય છે? તો મહારાષ્ટ્ર. 439, લીંબુમાં કયો એસિડ હોય છે? સાઇટ્રિક. 440, લવિંગ શેમાંથી મળે છે? કળી. 441, પ્રથમ રંગીન ગુજરાતી ફિલ્મ કઈ? તો લીલુડી ધરતી. પ્રથમ ભારતીય મૂંગી ફિલ્મ કઈ? તો રાજા હરિશ્ચંદ્ર. 443 નંબરનો ક્વેશ્ચન, પ્રથમ મૂક મૂંગી ગુજરાતી ફિલ્મ કઈ? તો ભક્ત વિદુર. 44, પ્રસિદ્ધ અંતરિક્ષ પ્રક્ષેપણ કેન્દ્ર કૌરુ ક્યાં આવેલું છે? ફ્રેન્ચ ગુયાનમાં. ક્રાયોજેનિક એન્જિનનો ઉપયોગ શેમાં થાય છે? તો સ્પેસ શટલમાં.
446, વામન છતાં વિરાટની ઉપાધિ ભારતના કયા વડાપ્રધાનને મળી હતી? તો લાલ બહાદુર શાસ્ત્રીને. અધેડી શું છે? એક વનસ્પતિ. 48, અખાત્રીજ કયા મહિનામાં આવે છે? તો વૈશાખ મહિનામાં. 49, ફાનસમાં કેરોસીન વાટ દ્વારા ઉપર ચઢે છે તે કતા સિદ્ધાંતને કયા સિદ્ધાંતને આધારે? તો કેશાકર્ષણ સિદ્ધાંતને આધારે કેરોસીન ઉપર ચઢે છે. 450, ભારતમાં સંસ્કૃત ભાષામાં સૌપ્રથમ કઈ ફિલ્મ બનાવવામાં આવી હતી? આદિ શંકરાચાર્ય. વરસાદની રાહ જોતું પક્ષી કયું છે? તો ચાતક. 453, વીરભૂમિ કોની સમાધિ છે? રાજીવ ગાંધી. 54, બુધને સૂર્યની આસપાસ ફરતા કેટલા દિવસો લાગે? 88 દિવસ. 455, બ્રહ્મોસ મિસાઇલ કોના સહકારથી વિકસાવવામાં આવેલ છે? તો રશિયા. બ્રહ્મપુત્રા નદી તિબેટમાં કયા નામે ઓળખાય છે? સાંગપો. 2 રૂપિયાની નોટ કોણ બહાર પાડે છે? RBI bank. 458, બે ભરતી વચ્ચે કેટલું અંતર હોય? તો 12 કલાક 26 મિનિટ. 459, બંધારણના આમુખમાં કેટલી વાર અત્યાર સુધીમાં સુધારો કરવામાં આવ્યો છે? તો એકવાર. બંધારણમાં સુધારા માટેની પ્રક્રિયાના કુલ કેટલા પ્રકાર પડે છે? 3. બગદાદ કઈ નદીને કિનારે છે? ટ્રીગીસ. 462, 12 જ્યોતિર્લિંગ પૈકી મલ્લિકાર્જુન કયા રાજ્યમાં આવેલું છે? તો આંધ્રપ્રદેશ. બાળક શેની ખામીને લીધે માટી ખાય છે? તો કેલ્શિયમ. 464, બરડો ડુંગર ગુજરાતના કયા જિલ્લામાં આવેલો છે? પોરબંદર. 465, બલૂનમાં કયો વાયુ ભરવામાં આવે છે? તો હિલિયમ. 66, સ્પિન શબ્દ કઈ રમત સાથે સંકળાયેલ છે? ક્રિકેટ. પંકજ અડવાણી કઈ રમત સાથે છે? સ્કૂનર. પશ્ચિમ રેલવેનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? તો મુંબઈમાં. પલ્લીનો ઉત્સવ ક્યાં યોજાય છે? રૂપાલમાં. 470, પહેલા ભારતીય કમાન્ડર ઇન ચીફ કોણ હતા? જનરલ કે.એમ. કરિયપ્પા. 471, પાણી અને આલ્કોહોલના મિશ્રણને કેવી રીતે જુદું પાડી શકાય છે? તો નિસ્યંદીકરણ પદ્ધતિ દ્વારા પાણી અને આલ્કોહોલના મિશ્રણને જુદું પાડી શકાય છે. પોર્ટુગીઝોએ કયા સ્થળને વડું મથક બનાવ્યું? તો ગોવાને વડું મથક બનાવ્યું હતું. અને પાયોરિયા રોગ શરીરના કયા ભાગ સાથે સંકળાયેલ છે? પેટા. પાકી દ્રાક્ષમાં શું હોય છે? ફ્રુક્ટોસ.
પાલક માતાના નામ પરથી કર્ણ કયા નામથી ઓળખાય છે? રાધે. 476, પાષાણ યુગના લોકોએ પહેલું કયું પ્રાણી પાળ્યું હતું? કૂતરો. 477, છઠ્ઠા પગાર પંચના અધ્યક્ષ કોણ હતા? BN Krishna. 478, 1979માં ગુજરાતનું કયું શહેર પૂરમાં તારાજ થયું? મોરબી શહેર. 479, 1857ના સ્વાતંત્ર્ય સંગ્રામમાં પ્રતીક શું હતું? કમલ રોટી. 80, 18 કેરેટ સોનામાં શુદ્ધ સોનું કેટલા ટકા હોય છે? 75%. 1થી 50 અંકોનો કુલ સરવાળો કેટલો થાય? 1275. 482, એક ગેલેન બરાબર કેટલા લીટર થાય? 4.5 લીટર. 83, ખેતીના કયા પાકને કાંટાળી વાડની જરૂર નથી? તો તમાકુના પાકને. 484, ખાવાના સોડાનું રાસાયણિક નામ? Sodium bicarbonate. ખરજવું શેનાથી ફેલાય છે? ફૂગથી. ભદ્રેશ્વર તીર્થ બીજા કયા નામે ઓળખાય છે? તો વસઈ તીર્થ. 487, ભૂખ્યા જનોનો જઠરઅગ્નિ જાગશે કોની પંક્તિ છે? ઉમાશંકર જોશી. 488, ભારે વાહનોમાં હાઇડ્રોલિક બ્રેક કયા સિદ્ધાંત અનુસાર કાર્ય કરે છે? તો બર્નોલીનો નિયમ અનુસાર કાર્ય કરે છે. 89, ભારતે પ્રથમ પરમાણુ પરીક્ષણ કયા વર્ષે કર્યું હતું? 1974માં. ભારતનું સૌથી મોટું ટાઈગર રિઝર્વ કયું છે? તો આ પ્રશ્નનો જવાબ મિત્રો તમારે કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. 491, ભારતનું પંચાંગ કઈ સંવત પર આધારિત છે? તો શક સંવત. 492, ભારતનું ખારા પાણીનું મોટામાં મોટું સરોવર કયું છે? ચિલ્કા સરોવર. 93, ભારતનો એકમાત્ર સક્રિય જ્વાળામુખી બેરેન ટાપુ ક્યાં આવેલો છે? અંદમાનમાં. 94, ભારતનો આઈએસડીનો કોડ નંબર શું છે? 91. 95 નંબરનો ક્વેશ્ચન, ભારતના હવામાન ખાતાની મુખ્ય કચેરી ક્યાં આવેલી છે? તો પુણેમાં. 496 નંબરનો ક્વેશ્ચન, ભારતના સંરક્ષણ દળોના સર્વોચ્ચ વડા કોણ છે? તો રાષ્ટ્રપતિ. 97, ભારતના રાષ્ટ્રપતિને કાયદાકીય સલાહ આપવાનું કાર્ય કોણ કરે છે? તો એટર્ની જનરલ.
498, ભારતના કયા રાજ્યનું જૂનું નામ નેફા હતું? અરુણાચલ પ્રદેશ. 99, ભારતની સૌથી જૂની પર્વતમાળા કઈ છે? અરવલ્લી. એન્ડ 500નો ક્વેશ્ચન, ખોખો એટલે જાવ અને પકડો. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના ક્વેશ્ચન. વિડીયો પસંદ આવ્યો હોય તો મિત્રો, વિડીયોને એક લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. તો ચલો મિત્રો, કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.